આ મકાઈ છે, આને મકાઈ એને આપણે પાડવાની છે, પછી મિક્સરમાં આને ક્રશ કરવાનું છે, પછી એના આપણે પુડલા બનાવવાના છે.
મકાઈના પુડલા.
હા, મકાઈના પુડલા બહુ મસ્ત થાય. અને બધાને દાણા પાડી નાખવાના. હવે આપણે આને મિક્સરમાં ક્રશ કરી નાખી, થોડુંક આખા ભાંગવું, બહુ નહીં થવા દેવાનું, માપે થવા દે એટલે પુડલા. પાલકની ગ્રેવી કરી છે. હવે આપણે આ ક્રશ કરી નાખ્યું છે, તો ક્રશ આવું કરવાનું, હાવ ડોયો થઈ જાય એવું નહીં કરવાનું, થોડું ઘણું આખા ભાંગવું. આ પાલક છે, પાલકને આપણે ધોઈને આને થોડી ગ્રેવી કરી નાખી અને પછી આપણે એમાં નાખવાની છે. પાલકના સરસ થાય, વાસ આવે ને, સુગંધ સારી આવે.
આ આપણે આમાં
ઉમેરી છે હળદર, જીરું, મીઠું, હિંગ, આ બધી વસ્તુ આમાં નાખી દીધી છે. પછી આ લીંબુનો રસ છે. પછી આપણે આ મેંદો થોડોક નાખવાનો છે. આ મકાઈનો આપણે પેસ્ટ બનાવી છે મકાઈના દાણાની, તો એ શું આમ થોડુંક આઘું આઘું રહે એટલે આ થોડોક મેંદો તો નાખવો જ પડે. હું મેંદો હોય તો પકડી રાખે, છૂટું ન પડે.
છૂટું ન પડે.
હા, એટલે માટે જેમ લાગે આપણને કે થોડોક નાખવો પડે એમ તો વધારે નાખવાનો.
આ છે ધાણાની ચટણી. આપણે આ આગળ વિડીયામાં બનાવેલી છે, તમારે તેમની રેસીપી જોતી હોય તો આગળ તમે જોઈ શકો છો.
હવે આ પુડલું બની ગયું છે.
આ ઘરે બનાવેલી ચટણી છે, ટમેટો સોસ.
હવે આપણે આ દહીંને વઘાર કરી નાખીએ છીએ.
આજની આપણે આ ગરમા ગરમ ડીશ તૈયાર. ચાલો જમવા બધા.